લાઈવ ચાલે. હા, એટલે લાઈવમાં કોઈક જોઈને એમ કે રવિવારની જાતરમાં મેં કલ્પના કરી લાઈવ જોઈ અને વસંત પંચમી પહેલા થઈ ગયું, અને વસંત પંચમીના દાડે એવી કોઈક બાધા કરે તો મેલા એવું સમજવાનું કે ચેહર હોમું મન લાગી જાય એટલે તમે ગમે ત્યાંથી ને ગમે ત્યાં રહીને બોલો એવું લખી લે, એવું થઈ જશે. વિહા જગા બર્થડે આવ્યો, કેવું કરશું? જાતર વિસ્મી તમારી. આજની જાતરનું નામ શું? ઉમળકો. ઉમળકાનો મતલબ થાય ભાવ, મોંથી પેદા થાય. એ બજારમાં ના હોય, એ વેચાતો ના મળે, મોંથી પેદા થાય. એટલે આ સભામાં કોક એવું કે માતાજી આખી જિંદગી નોકરી કરી, હું કેવું નિમા વસંત પંચમી ના દર બુલેટ આલવું હોય તારે ગિફ્ટમાં બર્થડે, ઓકે તને લઈ લીધું, લઈ લેવું, પૈસા મોકલાવજો. ઓકે લ્યો, એક તો થઈ ગયું, આપણે મજા ફાઇનલ. ઓકે, દેવજીભાઈ જોડે વાત કરી લેજે, મેલાભાઈ જોડે કરી લે.
મામા.
આખી જિંદગી નોકરી કરી માતાજી પૈસા ના વધ્યા, 24 કલાક મજૂરી કરી પૈસા ના વધ્યા. હવે માતાજી મારી આબરૂ જશે, મારી 14 વીઘા જમીન વેચું તો પૂરું નહીં થાય. અને આ મંદિરમાં તો ભીખા બુવાની ચેહર હાજર હોય તો ચેહરમાં મને કહેજે કે મારે હું દેવ દુઃખ અને કેમ આવું થાય, આખી જિંદગી ફેલ થઈ ગઈ. હવે લાલા આટલી બધી પબ્લિક હ, કની વાત કરું, પણ કોઈને બંધ બે હતું આવતું હોત પહેરી ના લેતા. હું જેની વાત કરે એ નામ નહીં આવે તો ઓગળી કરીને કઈ ઊભો થા તારી વાત કરું હું.
આનંદ, કોઈ ખોમી નહીં આવે, ગેરંટી મારી, આશીર્વાદ. હા યાર, એટલે આ ભાઈ એવું કે જિંદગી ફેલ થઈ ગયું માં, હવે આત્મહત્યા કરવાની વેળા આવી, બચાય તો હું રબારીની માતા મેલા 1000 2000 નહીં, ચોપડો હિસાબ કર્યો 1 કરોડ ને 60 લાખ રૂપિયા જોવું ભાઈ. મને તો ખબર નહીં યાર, હું તો ખાલી ખાલી કહું. અવાજ છે ને આવાજ તો બધો. અચ્છા, હે ખોટા ખર્ચા પણ ખવડાવો યાર, ખવડાવશો તો કોક થાહ. તમે ખવડાવવાની તાકાત રાખો, લાવવાની તો તાકાત મારામાં હોય યાર. તમે બે હાથે વાપરો, હું ચાર હાથે લાય. તમે ચાર હાથે વાપરો, હું 18 હાથે લાય. કાલ દાડો સારો નહીં ભાઈ, મને ખબર નહીં હો, હું તો ખાલી કહું યાર. કાલ બપોરના 2 વાગે એટલે કોર્ટ કચેરી સરકારી ઓટા ફેરા ચાલુ, એવું રબારીની માતા બોલું. આ રિઝલ્ટ મળી જાય અને સારો રસ્તો નીકળી જાય એટલે હું ચેહર કહું એ કરવાનું. જ્યાં મારો ભગવાન લાજ રાખશે. કદાચ મને ખબર પડી છે ખમા ના કીધું તો હું ભીખાની માતા ના કહેવું. મારો શિવજી લાજ રાખશે ભાઈ, આશીર્વાદ. મરવાની જરૂર નહીં, મરી જવાથી દુઃખ ના મટે અને ઢોકળો ખાવાથી રણુજા ના જવાય. એ તો સારો નાસ્તો જુઓ, કાજુ બદામ સારું થઈ જશે. મારી ચેહરની જવાબદારી, ટેન્શન ના લે બેટા, મોજ કરો, આનંદ કરો. દુઃખમાં તો કદાચ કોઈ ના ઉભું રહે, દેરો જ ઉભો રહી. અને હું દુઃખમાં કોડું ચાલવાની કાયમ દેવાઈ હું.
કેટલું દેવું હોય યાર? 1 કરોડ ને 70 લાખ દેવું ના કહેવાય. પૂછો ભાઈ ને, આ બેઠો
મામા ઇફેક્ટ રાખજે, ઇફેક્ટ.
કેટલું હતું જગા? તો મોઢું કાઢ્યા લાયક હતા? તો મેં 2 મહિના 6 મહિનાની બાધા નથી આલી યાર, 21 દાડા જ. અને 21 દાડા જગા હૈજના રબારી આજ તારે હંતાવાની વેળા હ. પણ જગાભાઈ શેઠ કઈ નાખું ગોમ ના બોલાવો તો મારું નામ ચેહર ના કહેવાય.
ઓ બાપો બાપો.
એ મેં કરી બતાવ્યું. પણ તમારો ને મારો દોર એક થવો જુઓ તો મેળાવો. જગા થયું, આ એ જગો એ જગો હે તો થઈ જશે, ટેન્શન ના લઈ. આશીર્વાદ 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 ગુણ થઈ જશે. આશીર્વાદ આશીર્વાદ
અને 23/1/2026 વસંત પંચમી ચેહરમાની આવતી હોય
આશીર્વાદ.
અને માં ચેહર માટે ગાવું હોય ત્યારે ચેહર માટે ગાવું. ઓ મારા કર્મે કર્યું જોર, મેળીએ મેલ્યા મોર, ચેહરે કરી મેર આવી દીવે મારા ઘેર. મારા કર્મે કર્યું જોર, મેળીએ મેલ્યા મોર, ચેહરે કરી મેર આવી દીવે મારા ઘેર. હોઠી જઈ જે લાગીને તે દિવેટે માં ચડાયું, ચેહરની કરું માળા મારી મેલડીની સેવાયું. મારું પિત્તળનું પૈણાયું કર્યું હોનાથી હવાયું, આથી હવાયું. મારા કર્મે કર્યું જોર, મેળીએ મેલ્યા મોર, ચેહરે કરી મેરે આઈ દીવે મારા ઘેર. હોઠી જઈ જેલાજીને તે દિવેટે માં ચડાયું, ચેહરની કરું માળા મારી મેલડીની સેવાયું. મારું પિત્તળનું પૈણાયું કર્યું હોનાથી હવાયું. હો